હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે જમવામાં છે બાજરાના રોટલા, ગુંદા, ડુંગળી અને અડદની દાળ અને છાશ. આપણે ખાવાના છીએ ચોરીને. રોટલા ને શાક ને દાળ હોય એટલે ચોરીને ખાઈ લેવાનું. આજે આપણે વિડીયોની શરૂઆત થોડી મોડી થઈ અને આગળ જમીને વરસાદ ન હોય તો જવાનું છે વાડીએ. ચાલો.
સોયાબીન છે એ ઓલા બાસકામાં ઉગી ગયું કે જો?
એમાં સોયાબીન.
તો સોયાબીન છે ને, એ ઉગી ગયું લાગે છે, લીલા કલરનું થઈ ગયું. પેલા ધૂળો હતો, હવે લીલું લાગે છે.
તો બરાબર થઈ ગઈ. ચાલો, જમીને જઈએ આપણે વાડીએ. જેતવીબેન ભણીને આવી ગયા છે ને આવીને આપને બતાવે ને કંઈક ઇનામ મળ્યું છે.
એકડિયાની બુક છે.
એકડિયાની બુક મળી છે.
ને આ લખવાનું બોક્સ વાળી બુક. ને દીદીના જે કલર નીકળ્યો હતો ને એ જ મારો પેન્સિલ છે. દીદીનો કલર છે ને એવો જ કલર છે.
અરે વાહ, આને મળ્યું. આ બુક કઈ મળી કે એ નથી મળી?
મળી. ને આ ભાગ લઈ લીધી.
બબલા કુરકુરા, આ બુક મળી.
કુરકુરે.
અરે વાહ, એ દેશી હિસાબની બુક અને આ બધી મળ્યું છે. વાહ, ઇરેઝર ને હંચા ને.
ઈરે જોતો જો હાવ ઝીંકુકડું. માં ભાઈ કેલે.
અરે વાહ, સ્કેલ, પેન્સિલ, વાહ રે વાહ, હંચો.
કાગળિયામાં ઈ પાછું.
અરે વાહ, મજા આવી? ખુશ ખુશ ને? હવે જાય ને રોજ ભણવા? હા, કોન્યા દીધું?
ટીચરે.
ત્યાંથી બધાને દઈ દીધું કે આમ?
નાથી ના સ્કૂલમાંથી ના જ.
ફાસ્ટ ફૂડ નામની.
મારા હેતવીબેન સ્કૂલેથી આવી ગયા અને સ્કૂલેથી આવીને એને ગિફ્ટ મળ્યું હતું એ આપને બતાવ્યું. અને હવે જો આ નબરી દાળ ખાય છે, રોટલો દાળમાં બોરે, પછી આ ફેવરિટ આઈટમ એની કટક બટક અને એ બટકા ઉપર રાખી અને ટેસ્ટી બટકું ખાય છે. કેવું લાગે? અરે વાહ, છાશ પીવાની કે? અરે વાહ, કેમ બાકી?
2:45 વાગે આવી, ભૂખી થઈ હોય ને.
જોઈ ગયા, 2:45 વાગ્યા. વરસાદ વરસાદ હોય.
ગાય થઈ ગઈ, હવે રોજ ભણવા વઈ જાય. એક દી રોતી હતી અને મને આમ કહેતી હતી, કેમ કહેતી હતી?
શું કીધું હતી?
એક વાત કહું.
અહીંયા એક કાનમાં વાત કર. પછી આમ કે આજનો દી મને લઈ જા ને ઘેરે.
એમ ન બોલાય. એમ નથી કરતી.
કેમ કરતી હતી મને કે તું અત્યારે.
એમ કહેતી હતી કે છે ને, આ એક વાત કહું. પછી એમ કહેતી હતી કે હું ઘરે આવું પછી તું મને ભાગ લઈ દે.
અમારી નોકરી દીકરી છે.
નકડીની કોતડી.
શું કરે?
પાતલી પાતલી.
વાત નહીં. એટલે રોટલો ખાય, રોટલા એ ખાય.
ફ્રેન્ડ્સ, રોંઢા થઈ ગયા છે અને આપણી ચા બનવા માંડી છે.
મલાઈ માર કે જો, ચા બનાવીને મલાઈ માર કે.
મલાઈ વાળી ચા પીવાની છે. પ્રિયાંકભાઈ અમારા ચા પીવા માટે રેડી છે. પ્રિયાંક, પીવી ને ચા?
નહીં કે ચા નો પીવાય કઈ દે.
ચા પીવી?
નો પીવાય કઈ દે, નહીં કઈ દે.
ચા પીવી ને? નથી પીવી?
ચા નો પીવાય કે.
નહીં. ચાલો ફ્રેન્ડ્સ, તો તમે ચા પીવા. રોંઢાની કાઠિયાવાડી ચા, કડક તુલસી ચા. રાજાણી રાજાણી હોય, વાઘ બકરી હોય કે તુલસી હોય, આપણે તો કડક ચા પીવાથી મતલબ. તમે કેવી ચા પીવી કોમેન્ટ કરજો.
લ્યો તો હવે જલ્દી.
લઈ જા પીવા. એમ કે બે.
પંખો બંધ કર્યું ઘરમાં.
પીવાને તો જવા દે.
ચા પી છે ને એટલે હું મારી.
ગ ગ.
કાં આયા બંધ કર્યો? કોઈ ચા.
હેલો ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છે વાડીએ અને વાડીએ વાવણી થઈ ગઈ છે.
અને હવે શાકભાજી લેવા જવાનું.
આપણી ગુરુવારની વાવણી છે અને આ બાજુના ખેતરની સોમવારની વાવણી છે. એમાં જો લીલું લીલું દેખાતું હોય છે, દેખાય નજીકથી હમણાં સીન લેવું. એને ઉગવા આવી છે. આપણે હજી થોડીક વાર છે, બરોબર. આપણે થોડુંક ચપ્પલ બદલાવવા પડશે, પછી આમ જઈએ. અને વાતાવરણ હજી વરસાદી જ છે, રેડા ઝાપટા હજી ચાલુ જ છે. મોર બોલે છે હજી મસ્તીના વાતાવરણમાં, ટેહાવ ટેહાવ કરે છે. અને હમણાં ચપ્પલ બદલાવીને આપણે ઓલી બાજુ જઈએ, લીંબુડી બાજુ ને બધે.
ત્યાં હવે નથી જવું કઈ ગધડ કરવા.
જોઈ લ્યો, અમારે રપટ ચપટ બોલી ગઈ. એટલે 2-3 દીમાં હવે આપણે ઉગી જાહું.
શું કરો એલા?
ઉપર દિવાલમાં ભેજ આવ્યો ને તે જોવા ચડવું છે. ભેજના ઓલો પાંદડા બાંદડા ત્યાં ભરાણા હોય, પાણી નીકળતું તે ઓલું લાકડી જેવું દેજે એટલે ભાઈ એવું કઈ હોય તો
ટાંકામાંથી સડી જવાય તમારે, ટાંકામાંથી ઉપર સડી જવાય.
ધક્કો મારી દેવાય.
ચડી જાવ, ચડી જાવ. હે?
નોખું થઈ ગયું આખે આખું.
હું
આ ભાગ આખો.
એટલે પાણી પડે બાપુ.
કચરું વાંગલું છે.
ઉપર રૂમમાં છે.
તો બહુ તો કઈ નથી.
ઉપર રૂમમાં હે?
ક્યાં?
આમ ઉપર રૂમમાં જોઈ લો.
રૂમમાં ત્યાં ક્યાંય કાંઈ નથી.
હા, તો ન પડતું હોય તો અહીંયા જ પડતું હોય.
અહીંથી ગમે ત્યાં હાન તો.
હા, એ ત્યાં જ છે, ગેસ ઉપર ત્યાંથી જ પડ્યું.
લહેરે એમ નથી ને?
ન લહરે, ચડી જાવ તમ તારે.
વેલા પાછા નોખા. પાછું વેલું ભેગું આવે.
હા, તોય કાણા વાળું છે ને?
આખી તિરાડ ઓલું થયું હોય ને એમાં તિરાડ પડે.
હોય. હાલો હવે, હાલો હેઠા ઉતરી જાઓ. હવે એ કાંઈ ટેમ્પરરી એનું કંઈક કરી નાખે, પછી વરસાદ રહે તો અહીંયા કંઈક હવે બદલાવાય.
તો ફ્રેન્ડ્સ, હવે આપણી આ બિલ્લી છે ને, એને ઉનાળે પાણી મહિલા કર્યું ને આન તેને, એટલે આ વખતે શ્રાવણ મહિને છે ને તમે જોજો જમાવટવાળી બિલ્લી આવવાની છે. એટલે આ બિલ્લી હવે વાંધો આવી છે નહીં. આ શ્રાવણ મહિને આમાંથી બિલ્લી પાન તોડી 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 ને શંકર બાપાને રાજી કરી દેવા. તો કોમેન્ટમાં લખી નાખો હર હર મહાદેવ. હા એમ. અને હવે આપણે જઈએ
ઈ કરવા હાટુ ચાલો.
આગળ. આગળ યાની કે આ છે આપણી ઝીણી ગોઠલી કેરી થાય એનો આંબો. હવે આમાં તમે કોમેન્ટ કરજો, બે આંબા પાસે પાસે છે તો એને અલગ કરાય કે અહીંયા રહેવા દેવાય કે એનું શું કરાય, બરોબર? પછી છે આ બદામ એની બાજુમાં, એની બાજુમાં ઉંબરો, એટલે એટલા બધી ઝાડવા તો કંઈ હાલે નહીં.
બદામ તો રાખી જ નથી, બદામ તો મને ગમે જ નહીં.
અને આ આપણી લીંબુડી,
ફૂલ બધા ખરી ગયા.
ફૂલ બધાય પવનના ખરી ગયા છે.
લીંબુ એ કઈ છે નહીં એટલે.
લીંબુ કંઈ હવે પાછા ચોમાસા અઘરો વિષય છે,
એક છે,
એ પેલો ફળ છે, ઝીણો નથી એમ.
એક છે પપ્પા. જા પપ્પા, એક એમાં એક એમાં
એટલે કાંઈ વાંધો નહીં. તોય હવે શરૂઆત થઈ ગઈ એટલે આપણે રાજી છીએ.
એવા તો ઘણા છે, એક નથી.
અને આ દાડમડીમાં ફૂલ જ આવે, દાડમ હજી સુધી ખાધા નથી, જાજા વરા થઈ ગયા. એટલે એની તમે કાંઈક કોમેન્ટ કરો શું કરવું. આ ગુવાર ને રીંગણા હવે તો પાછું નવે કાંઠે કાંઈક વાવીએ તો થાય ભાઈ.
નથી કે લીંબુ નથી, ખાલી કાંકરા હે,
હવે કંઈક વહેલા વારો તો વાવ્યું ઉગ્યું કે નહીં?
કઈ ઉગ્યું નથી, બી લેવા પડે ને સા બી હવાઈ ગયું, ભેજ ખાઈ ગયું હોય ને તો ઉગ્યું નહીં.
ખાલી કાંટા હે. એ ઉઈ ગયો લીંબુ.
તો કાલે આપણે નવું બી લઈને પાછું વાવી દેવું, બરોબર? ચાલો ફ્રેન્ડ્સ, તો જોઈ લો અમે બે માણસ.
કઈ છે તો નથી. લીંબુ તો છે, લીંબુ નથી મોટું ને એકે ફૂલ નથી.
<laughs> અરે બેઠું
કે કલકલિયું હોય ને ક ક ક ક એમ બોલતા હોય, કલ કલ કલ.
કઈ કઈ કોકસ
આ ઓલીને તો કાઢી જ નાખો, નકર એમાં ફળ આવશે ને તો અમને થવું સિક્કાસર હેઠે હાવ.
41 નંબર માંડવી છે અને સોમવારે વાવેતર થયું છે અને એકદમ હાયરું દેખાઈ ગઈ, જોઈ લ્યો.
અને આ જોઈ લો, અહીંયા આ વરસાદ થાય ને એટલે આ પડી જોઈ જોઈ.
જોઈ લ્યો, દેખાય ફ્રેન્ડ તમને?
ઓલે પડશે.
આપણું ગુરુવારનું વાવેતર છે. આપણે 2-4 દીમાં આપણે હાયરું દેખાય. આપણે વાડીએથી આવ્યા ને વરસાદ ચાલુ થઈ ગયો, ધબધબાટી ને બહાટી.
હા, તમારે ઓલી વાડીએ જવું હતું ત્યાં કોણ
હજી અમારે વાર રોકાવું હતું પણ રોકાવાનું ગાયે ગા વીજળીનો ઓલો થયો ને એ ભેગા અમે ભાગ્યા, એટલે અમે અને તરત હજી ઘેરે પૂગ્યા હતા, વરસાદ ચાલુ થઈ ગયો. અમે પૂગી તો કોરા ગયા હતા, વાંધો ન થયો, પણ ભાગ્યા એ સારું થયું, બાકી પછી પલડા. બીજું તો જો અહીંયા બનવા માંડી છે રસોઈ, એટલે ટમેટા ને મરચા ને કર્યું છે, ખીચડી ને મૂકે છે, લહણ ખાઈયું છે, કંઈક કરે છે. હવે શું કરે?
આજે મીઠાનું શાક બનાવવાનું.
મીઠાનું શાક, નવી રેસીપી શીખવાડો તો આપણા દર્શક મિત્રોને કે મીઠું 1 કિલો મીઠું લઈ લેવાનું.
મીઠું દાંડી નમક લેને કા.
ચાલો ફ્રેન્ડ્સ, તો જોડાયેલા રહ્યો. હું બનાવે હવે આપને ખબર છે નહીં.
તમારી ફેવરિટ
ટમેટાનું શાક, સેવ ટમેટા.
સેવ ટમેટાનું શાક.
વાહ રે વાહ. ફ્રેન્ડ્સ, તો આપણે જમવા બેસી ગયા છે. સેવ ટમેટાનું શાક, ખીચડી, રોટલી અને તરેલા મરચા. હા ભાઈ, હજી પીરસવાનું કામ હાલે છે અને આ નબરી દાળ ખાય છે, નબરા માણસ.
એ નબળી દાળ કઈ નથી.
નબરી દાળ ખાય છે, એને આદત છે બપોરનું શાક ખાઈ જાય, મરચું જોઈ ગયો ખાય. અરે વાહ,
મરચાં તો એ ના નથી ખાતા.
મરચા તો ગમે એટલા ખાઈ.